નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાદરવી પૂનમના દિવસે એ.આર ખત્રી સાહેબ પીઆઈ દ્વારા ધરણીધર ભગવાનને ધજા ચડાવવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમા ગામની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર આજરોજ તારીખ સાત નવ બે હજાર પચીસની ભાદરવા સુદ પૂનમના ચંદ્રગ્રહણ હોવાથી બિરાજમાન શ્રી ધરણીધર ભગવાનના મંદિરે સંખ્યા આરતીનો સમય બપોરે બે ને ત્રીસ મિનિટના થયે, શયન આરતી ત્રણને ત્રીસના સમય થશે. આવતા યાત્રાળુઓને જણાવવાનું કે ભગવાનના દર્શન ચાલુ રહેશે, દર્શનના સમયમાં કોઈ ફેરફાર થશે નહીં. વાવ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા એ આર ખત્રી સાહેબ પીઆઈ જમાદાર ફરજ બજાવતા સૈંદાભાઈ અને ઇન્ચાર્જ નિલેશભાઈ અને જીઆરબી સ્ટાફ ડીમણનાગ દાદાના મંદિરે અને શ્રી ધરણીધર ભગવાનના મંદિરે ધજા ચડાવવામાં આવી હતી. અને છેલ્લા સતત બે દિવસથી પડી રહેલા વરસાદને લઈને વાવ પોલીસ સ્ટેશન ઈ સ્ટાફ, જીઆરબીનો સ્ટાફ ખડે પગે ઊભા રહીને પોતાની ફરજ બજાવી હતી. TV eighteen news Gujarati, Banaskantha.